આફ્ટરનૂન બધાને. જો આજે આપણે બાલવાટિકા અને ધોરણ 1 બધાએ છે ને એક સરસ મજાની વાડીની બગીચાની મુલાકાત લેવા જઈએ છીએ. ને આ જુદા જુદા સરસ મજાના જો દાડમના, ચીકુના, લીંબુ, પછી નાળિયેર, ફળના ને એવા બધા ઝાડ છે, સરસ મજાના ફૂલ છોડ, પછી વેલા હશે, એ બધું આપણે નિરીક્ષણ કરવાનું છે ને જોવાનું છે. અને કયા ઝાડના કે કયા છોડવાના કેટલા પાંદડા છે એ પણ આપણે જોવાનું છે. કયા કલરના ફૂલ છે એ પણ આપણે નિરીક્ષણ કરવાનું છે. અને આપણા વિદ્યાર્થીની ધરતીબેનની વાડી છે. છે ને? બાલવાટિકામાં આવે છે ને? હા, તો ચલો જવું છે ને? તો ચલો જઈએ. અંદર આવો. જો સરસ મજાની વાડી છે. જો આમાં બધું જ છે, જોવાનું છે આપણે. હું નાળિયેર, બદામ, આંબો, પછી ચીકુ, પપૈયા, દાડમ, લીંબુ, પછી જો વાલોડ. જો અહીંયા આવી રહ્યું ને, જો આ બદામ જોઈ? જો હવે બદામ બેઠી નથી. જુઓ આ બદામને છે ને, જુઓ હજી ફૂલ આવેલા છે, જોયા? પછી આ નાળિયેર જુઓ, આ નાના નાના, બધાએ જોવાનું. જુઓ છે કેવડા ઝીણા ઝીણા છે. પછી મોટું થાય એટલે જો આ બાજુ બતાવું તમને, આવી રહ્યું જુઓ આ મોટું નાળિયેર જોયું ને? અહીંયા બતાવું, જો અહીંયા છે, અહીંયા અહીંયા અહીંયા, ચલો. હા, છે ને મોટું નાળિયેર? હા, ચલો પછી, હા પછી ચીકુ બતાવું, જુઓ. એ પેલા જામફળ જોઈ લઈએ. જુઓ, એ બૂમો નહીં પાડવાની, જો જોવાનું, બરાબર? જો એ આ જુઓ નાના નાના જામફળ છે, જો એ આવી રહ્યા નાના નાના છે ને? જો આ જામફળ છે ને? ચલો હવે ચીકુ બતાવું, જુઓ બારો. ચલો આ બાજુ ચીકુ છે અને આ જો લીંબુ છે, આને કાંઈ લીંબુ આવ્યા નથી. ચલો આ બાજુ, ચલો ચલો મારી પાછળ પાછળ આવો. ચલો અહીંયા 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 બેટા. ચલો આ છે ને જુઓ, આ પપૈયાનું ઝાડ જુઓ, આ પપૈયું છે, જો ઝીણા ઝીણા પપૈયા આવ્યા છે. પછી હા જો આ ચીકુ, આ ચીકુડી શું છે? ચીકુડી. જો એક મિનિટ, ચીકુ ખાધા છે પણ કોઈ દિવસ ચીકુ જોયા તા? જોયા તા? હે, તો બહુ સરસ.
આ ચીકુ. ચલો, આ દાડમ, આ જામફળ, જમરૂખ, આ મીઠો લીમડો છે ને, જો એની પાછળ સરગવો. જો બધી શાકભાજી ફ્રૂટ છે. પછી આ ગુલાબ, કીધું તું ને ફૂલ ને છૂલ છોડ. પછી જો આ બારમાસી, શું કહેવાય? આ મહેંદી, આ તુલસી, કાકડી, પપૈયું, જો પપૈયું, આ ચીકુ, આ એ ચીકુ છે, જુઓ ચીકુડી છે. ચલો, બધું આપણે જોઈ લીધું. હવે શું બાકી રહ્યું? જમરૂખ. જમરૂખ એ જોઈ લીધા. આ બાજુ જઈએ, ચલો ઉભા. આંબો, આંબાને જુઓ, શું કહેવાય? મોર આવેલો છે. જો એકદમ ઝીણી ઝીણી કેરી છે, બતાવું તમને, જુઓ. અને નીચે પગ ન દેતા બેટા હો. જુઓ આ આંબો, એને જુઓ આ ઝીણી ઝીણી કેરી લાગેલી છે, જોઈ? જો આ એકદમ ઝીણી ઝીણી રહી છે ને, આ એનો મોર, જો આ કેરી છે. પછી ચલો શાકભાજી જોઈએ. જુઓ આ રીંગણ, આ શું છે? રીંગણ. આ ટામેટી, જો એને ટામેટા લાગ્યા છે, બતાવું, જુઓ આ ટામેટા, જુઓ આ ટામેટા. ઓલું રીંગણ રહ્યું, જો કોણ બતાવશે? એ રીંગણ રહ્યું નીચે, જો. હા, એ રીંગણ બેઠું છે, જુઓ. ચલો પછી અહીંયા નીચે જુઓ, એ આ મરચી, મરચા, આ ડુંગળી, ઓલી બાજુ એ ડુંગળી છે, જુઓ. પછી આ તુવેર, આપણે તુવેર જુઓ, કઠોળ, આને શું કહેવાય? કઠોળ. આ તુવેર, આ રહી જુઓ, આ તુવેરની સિંગ. કેટલું બધું જોવા મળ્યું આપણને એક વાડીમાં, જુઓ. હા, આ તુવેર. પછી એક મિનિટ, આ રાયણ છે, રાયણ જ છે કે ચીકુ છે? ચીકુ જ છે, ચીકુ. આ દાડમ જુઓ બેઠા છે, જોયા? હવે બીજી શાકભાજી બતાવું, ચલો અહીંયા આવો. પગમાં નો આવે જોવાનું. આ વાલોડ જુઓ, વાલોડનું શું થાય કે કાચી કાચી ખાવાની? શાક બને. શાકભાજી કહેવાય કે ફળ કહેવાય? શાકભાજી. વાલોરનો છોડ હોય કે વેલો હોય? છોડ નથી ને, જુઓ વેલો છે. જુઓ આ બધી વાલોર પાપડી જોઈ? મરચાનો છોડ થાય કે વેલો થાય? છોડ. રીંગણનો વેલો થાય કે છોડ થાય? છોડ. અને વાલોરનો વેલો. ચલો આ સીતાફળ છે, જુઓ, આ રહી સીતાફળ.
હે, ચલો હવે એક સરગવાનું બતાવી દઈએ ઝાડવું. જો કેટલા બધા ઝાડવા ને છોડવા ને વેલા ને. જાઓ બધા ધીમે ધીમે. જોઈ લીધી વાડી? આવો આવો, આ બાજુ આવો, ચલો બતાવું તમને. જુઓ, આ સરગવાનું ઝાડ, સરગવાની સિંગો જુઓ છે ને, કેટલી બધી લાગી છે. જોઈ? વાલોળ જોઈ? જો આ બાજુ વાલોળ છે, પછી ટામેટી જોઈ. આખી વાડી તમને બતાવી દીધી સરસ મજાની. હવે એક ઔષધીય વનસ્પતિ બતાવું ભાઈ. ચલો આ બાજુ રિટર્ન ગાડી. જો નાળિયેર, ચીકુ, જામફળ. જો આ અરડુસી, શું કહેવાય? અરડુસી એ દવા છે. ઉધરસ થાય ને ત્યારે એનો ઉપયોગ કરવાનો, શરદીને ઉધરસ થાય ત્યારે. એ મોટા મોટા પાન શાના છે?
પાતરાના.
પાતરા, પતરવેલિયાના. જુઓ, આ શું કહેવાય? શાકભાજી કે ફળ કહેવાય?
શાકભાજી.
શાકભાજી. ચલો બીજા ફળ ફૂલ અહીંયા છે, જો બતાવો. આને બારમાસી કહેવાય. શું કહેવાય? બારમાસી. એના ફૂલ બારે માસ આવે એટલે એનું નામ બારમાસી. આ ગુલાબી બારમાસી, ઓલી સફેદ બારમાસી. આ શું છે? આ એ ફૂલ છે. અને આ રીંગણ, ટામેટા.
અમે લાલ ગુલાબ કાશે લાઈ.
ગુલાબ છે ને આ સામે શું છે? ગુલાબ. લો, ઝૂમ કર્યું. આઈને રોકાઈ જવું છે તો રાંધશે કોણ? તમે? આઈને રોકાઈ જવું છે? વાડી મજા આવે ને? કેવો ઠંડો ઠંડો પવન આવે છે, આવે છે ને? હુવાન મન થઈ જાય તો હુઈ જાવ. આઈને હુવડાઈ દે બધાને. ત્યાં જો છેલ્લી ટુકડી. ચલો, જવું છે ને સ્કૂલમાં? ધીમે ધીમે ચાલીને જઈએ. મજા આવી ને?
છું.